આ રીતે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે પ્લેટ બનાવી છે. ઓળા સાથે બાજરાના રોટલા, પાપડ, માખણ, ગોળ, લીલી ડુંગળી, આ બધું આપણે સર્વ કર્યું છે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળો સ્પેશિયલ એવો કાઠિયાવાડી ટેસ્ટમાં રીંગણનો ઓળો. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં ઓળો બનાવવાનો છે. તો તેના માટે મેં આ ભૂટા રીંગણા લીધા છે. આ રીતના રીંગણા આવ્યા છે, લીધા છે. તમને જે રીંગણ મળે તે લઈ શકો છો. બ્લેક રીંગણ આવે છે તે લઈ શકો છો. ત્યાર પછી વરિયાળી રીંગણ આવે છે તે પણ લઈ શકો છો. મેં અત્યારે આવા લીધા છે. ત્યાર પછી તેમાં કયા કયા ઇન્ગ્રેડિયન્ટ જોશે તો કે એક તો જાણે લસણ અને આદુની પેસ્ટ, બીજું લીલા મરચાં કટ કરેલા, અને ત્યાર પછી સૂકી ડુંગળી, ત્યાર પછી લીલી ડુંગળી, ત્યાર પછી લીલું લસણ, ત્યાર પછી ટમેટાં, ત્યાર પછી તેલ જોઈશે. અને ત્યાર પછી આપણે આ બધા રૂટિંગ મસાલા લીધા છે. આ બધું આપણે ઉપયોગમાં લેશું. હવે આ રીંગણને આપણે આ રીતે આજે એના કાઠિયાવાડમાં આને કાન કહે છે, રીંગણના કાન, એ કાપી લેવાના. આ મેં 500 ગ્રામ રીંગણ લીધા છે આ રીતે. અને ત્યાર પછી તેને વચ્ચે કાપો પાડી દેવાનો છે તમને. તો આ રીતે આપણે વચ્ચે કાપો પાડશું રીંગણને, એટલે આપણને ખબર પડે કે અંદર બી છે કે આપણા રીંગણ કૂણા છે. તો આપણા રીંગણ એકદમ કૂણા છે અને સડેલા હોય તો આપને ખબર પડી જાય છે. તો આ રીતે આપણે બધા રીંગણમાં કાપા પાડી દઈશું. તો આને આપણે આવી રીતે થોડું થોડું તેલ લગાવી અને શેકી લેવાના છે. તો આ રીતે મેં જાળી મૂકી અને શેકી છે. તમે એકદમ ગેસ માથે પણ રાખીને શેકી શકો છો. તો આપણા રીંગણ શેકાઈ પણ ગયા છે અને રીંગણને આ મેં છાલ પણ કાઢી લીધી છે. આપણા રીંગણને છાલ ઉતારીને મેં તૈયાર કરી લીધા છે. હવે આ એક બાકી રહ્યું છે. તો રીંગણને છાલ ઉતારી લીધી છે. તેને હવે આમ આપણે ચપ્પા વડેથી જોઈ લઈશું કે આપણું રીંગણ ખરાબ હોય તો આપણે ખ્યાલ આવી જાય. બધા રીંગણમાં તપાસ કરી લઈશું. જો આવી રીતે તો આપણા રીંગણ બધા એકદમ સરસ છે. અત્યારે શિયાળાના રીંગણ તો બહુ સરસ એવા માર્કેટમાં મળતા હોય, જોતા જ આપણને ખાવાનું મન થઈ જાય અથવા તો ઓળો બનાવવાનું મન થઈ જાય છે. આ રીતે હું ચપ્પા વડે એને કાપી લઈશ. ચપ્પુથી આપણે કટ કરી લીધું છે. હવે તમારે આને પાવભાજીના મેસરથી ક્રશ કરવું હોય તો કરી શકો અને નહીંતર આવી રીતે તાવીથાથી પણ ક્રશ કરી લેવાય. કોઈ ગ્લાસ વડે ગમે તેથી એકદમ ઝીણો ઝીણો ક્રશ કરી લેવાનો.
ત્યાર પછી આપણે એક કડાઈમાં તેલ લઈ લીધું છે. તેલ મેં ઝાઝા પ્રમાણમાં લીધું છે, કારણ કે ઓળામાં તેલનો વધારો હોય તો જ ઓળો સારો લાગે છે. તેલ ગરમ થાય એટલે ત્યાર પછી આપણે તેનો વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે હિંગ નાખી દઈશું, થોડું એવું જીરું નાખી દઈશું. ત્યાર પછી આદુ અને લસણની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. વઘાર લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું અને ત્યાર પછી આપણે થોડું લીલું લસણ નાખી દઈશું. લીલા લસણની આમાં ફ્લેવર બહુ સરસ આવતી હોય છે. એના પછી આપણે આ સૂકી ડુંગળી નાખી દઈશું અને હવે આપણે તેને થોડી વાર સાતળી લઈશું. આપણી સૂકી ડુંગળી સતળાઈ ગઈ છે. ત્યાર પછી આપણે ટમેટા નાખી દઈશું. ટમેટા તમારે સ્વાદ મુજબ જેટલા નાખો એટલા નાખશું. હું 2 ચમચા જેટલા નાખી દઉં છું અને એને પણ થોડી વાર આપણે સાતળી લઈશું. તો આ રીતે આપણે ટમેટાને સાતળી લીધા છે અને ટમેટા ઘણા કૂક થઈ ગયા છે. હવે આપણે લીલી ડુંગળી નાખી દઈશું ભરપૂર માત્રામાં. શિયાળો રહ્યો એટલે આપણે બધા શાકભાજી સરસ એવા મળી રહેતા હોય, એટલે આપણે કોઈ જાતની કસાશ નથી રાખતા. તો આપણી લીલી ડુંગળી પણ સતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે મીઠું નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હું 1 ચમચી, અત્યારે 1 થી 1.5 ચમચી જેટલું મીઠું નાખીશ અને એને પાછું થોડી એવી લાલ મરચું પાવડર નાખી દઈશું. એકદમ ચટાકેદાર આપણો ઓળો બનવો જોઈએ તો જ મજા આવે. કાઠિયાવાડી ઓળો બનાવીએ એટલે લાલ ચટક જેવો હોય તો જ મજા આવે. તો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, ટમેટા સતળાઈ ગયા છે અને મસાલો પણ સતળાઈ ગયો છે. હવે તેમાં આપણે જે રીંગણનો ક્રશ કરેલો ઓળો છે તે ઉમેરી દઈશું. જો આપણે ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આમાં બીજા વધારાના મસાલા કોઈ ઉમેરવામાં નથી આવતા, બસ એકદમ સાદો અને સિમ્પલ હોય છે. જો એકદમ આપણો ઓળો કેટલો મજેદાર બન્યો છે, ચટાકેદાર. બધું આ રીતે મિક્સ કરી દેવાનું. હવે ઓળો આપણો તૈયાર છે બનીને. હવે આ રીતના આપણે ધાણા કટ કરી લીધા છે અને લાસ્ટમાં હવે ધાણા ઉમેરી દઈશું. ધાણા ભરપૂર માત્રામાં નાખવાના, જેથી કરીને આપણે ઓળાનો ટેસ્ટ પણ સરસ આવે અને લુક પણ સરસ આવે. જો કેટલા આપણે ધાણા ઉમેર્યા.
હવે આપણે ઓળાને સર્વ કરી લઈશું. તો આપણે ઓળો સર્વ થઈ ગયો છે. હવે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણી પ્લેટ પણ તૈયાર કરીશું. કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે પ્લેટ બનાવી છે. ઓળા સાથે બાજરાના રોટલા, પાપડ, માખણ, ગોળ, લીલી ડુંગળી, આ બધું આપણે સર્વ કર્યું છે. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. આ ઓળાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા. આવી જ રીતે નવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.